તો Sardar Vallabhbhai પટેલની જમીન પચાવવાનો કારસો સામે આવ્યો. સરદાર પટેલના નામની જમીનનો દસ્તાવેજ કરાવી દીધો. મહેમદાવાદ તાલુકાના ગાડવામાં જમીન પચાવવાનું કારસ્તાન સામે આવ્યું. ગુજરાત પ્રાંતીય સમિતિની જમીન હતી, તે વખતે માલિક તરીકે વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનું નામ હતું. મામલતદાર કચેરીમાં રેકોર્ડનું કોમ્પ્યુટરાઇઝેશન થયું હતું. રેકોર્ડના કોમ્પ્યુટરાઇઝેશન વખતે ગુજરાત પ્રાંતીય સમિતિ હટ્યું. ફક્ત વલ્લભભાઈ ઝવેરભાઈનું નામ રેકોર્ડમાં રહેલું હતું. હીરાભાઈ કલાભાઈ ડાભીએ સરદાર પટેલનું નામ ધારણ કર્યું. મહેમદાવાદ એડિશનલ કોર્ટમાં આ મામલે કેસ ચાલ્યો. કોર્ટે આરોપીઓને 5 વર્ષની સજા ફટકારી. હીરાભાઈ કલાભાઈ ડાભીનું ટ્રાયલ દરમિયાન મૃત્યુ થયું હતું.
વર્ષ 2004માં જ્યારે કમ્પ્યુટરાઇઝ રેકોર્ડ થયું ત્યારે આગળ જે ગુજરાત પ્રાંતીય સંઘ સમિતિ ગુ પ્રા સ લખેલું હતું રેકર્ડમાં એ દૂર થઈ ગયું અને ફક્ત વલ્લભભાઈ ઝવેરભાઈનું નામ રેકર્ડમાં રહેલું અને જમીન જૂની શરતની થયેલી. એનો લાભ આરોપીઓએ લઈ અને હીરાભાઈ કલાભાઈ ડાભી ને વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનું નામ ધારણ કરાવી ભૂપેન્દ્રભાઈ દેસાઈભાઈ ડાભીએ આ ગાડવાસીમની સર્વે નંબર 270વાળી જમીનનો વેચાણ દસ્તાવેજ પોતાના નામે કરાવી લીધેલો. આ હીરાભાઈ કલાભાઈ ડાભી વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ હોવા બાબતની ઓળખ તેના જ પિતા દેસાઈભાઈ જેહાભાઈ ડાભી એ આપેલી અને એમણે પણ ખોટું નામ ધારણ કરેલું અને બીજા ઓળખ આપનાર તરીકે પ્રતાપભાઈ સકરાભાઈ ચૌહાણ બંને જણાએ આ હીરાભાઈ કલાભાઈ ડાભીની વલ્લભભાઈ ઝવેરભાઈ તરીકે આ વેચાણ દસ્તાવેજમાં ઓળખ આપેલી. આ કેસમાં નામદાર મહેમદાવાદમાં એડિશનલ કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે તમામ આરોપીઓને ખોટો દસ્તાવેજ બનાવી તેનો ઉપયોગ કરવાના ગુનામાં તકસીરવાન ઠરાવેલ છે. ઇપીકો કલમ 465માં 1 વર્ષ, 467માં 2 વર્ષ, 468માં 1 વર્ષ અને 471માં 1 વર્ષ અને તમામ કલમોમાં હજાર હજાર રૂપિયાનો દંડ તમામ આરોપીઓને કરેલો છે. હીરાભાઈ કલાભાઈ ડાભી કે જેમણે વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલનું નામ ધારણ કરેલ હતું એ ચાલતા કામે ટ્રાયલ દરમિયાન કુદરતી અવસાન પામેલા છે.